કિસાન મોરચાના મહામંત્રી પ્રીતમભાઈ કનેરિયા, પૂર્વ સરપંચ શ્રી સરમણભાઈ ભાદરકા, પાર્ટીના મંત્રી અને ભીખાભાઈ મંત્રી, બધાનો ઉમળકો ઉમેદવારને સન્માનવાનો હોય એ જ આજની બેઠકની સફળતા છે. ભાઈ બેચરભાઈ સોમદારિયા, કિસાન મોરચાના પ્રમુખ, સાંભળી લીધા છે ને તો હું પાંચ બધા સ્વાગત કર તે રીતે વગેરે પાણી દેવાના છે. અમનભાઈ કુંભાણી અને પછી બોલી ભીખુભાઈ ઉપસરપંચ, આ બાકર એ અવાણિયા ગામના જીવનભાઈ અવાણિયા, બટુભાઈ મોરચાના મંત્રી, સરપંચ હરેશ મુકેશભાઈ વડાલિયા, પૂર્વ કરીને ધ્યાન દેજો. પંચાયત
પંચાયતની સીટમાં આપણી વચ્ચે
જગ્યા ખાલી છે મિત્રો. આગળ આ બેઠેલા ભાઈઓ આગળ આવી જાય અને પાછળ જગ્યા થાય એટલે આવનારા લોકો ત્યાં બેસતા જાય.
દિવાળી પહેલા આખા મત વિસ્તારની અંદર કેબલનું પણ આપણે વાડી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં કેબલ પણ પથરાઈ જશે, એટલે લાઇટના પણ પ્રશ્નો નહીં રહે. બીજું આપણે
એક સીટ તો જીતી ગયા, હવે 25 બાકી રહી. એમાં જુનાગઢ લોકસભા સમગ્ર વિસ્તારમાં પ્રવાસ દરમિયાન ખૂબ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને નરેન્દ્રભાઈ પ્રત્યે અને આ દેશ પ્રત્યે લોકોની જે નિષ્ઠા છે એના કારણે મને વિશ્વાસ છે કે આ જુનાગઢ લોકસભા આપણે 5 લાખની લીડથી પણ વધારે જીતીશું એવો મને વિશ્વાસ. અને અહીંયા ઉપસ્થિત આખો હોલ આવા ઉનાળાના અત્યારે 40 ડિગ્રી છે, એમાં પણ એટલી મોટી સંખ્યામાં જૂથડ જિલ્લા પંચાયતમાંથી આપ સૌ ઉપસ્થિત થયા છો, ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા મારી પછી સંજયભાઈ રાઉન્ડ લેવાના છે, એમને સાંભળવું હોય એ પણ એક લાવો છે. મારે આગળ વિસાવદર 12 વાગ્યાનો સમય છે, 11:45 અહીંયા છે, એટલે હું વિશેષ વાત નહીં કરું, પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એક એક યોજના બનાવી અને એ યોજનાઓ લોકો સુધી
કિસાન મોરચાના મહામંત્રી પ્રીતમભાઈ કનેરિયા, પૂર્વ સરપંચ શ્રી સરમણભાઈ ભાદરકા પાર્ટીના મંત્રી અને ભીખાભાઈ મંત્રી, બધાનો ઉમળકો ઉમેદવારને સન્માનવાનો હોય એ જ આજની બેઠકની સફળતા છે. ભાઈ બેચરભાઈ સોમવડારિયા કિસાન મોરચાના પ્રમુખ સાંભળી લીધા છે ને, તો હું પાંચ બધા સ્વાગત કર તે રીતે વગેરે પાણી દેવાના છે. અમનભાઈ કુંભાણી અને પછી બોળી ભીખુભાઈ ઉપસરપંચ આ બાકર એ અવાણિયા ગામના જીવનભાઈ અવાણિયા, બટુકભાઈ મોરચાના મંત્રી સરપંચ હરેશ મુકેશભાઈ વડાલિયા, પૂર્વ કરીને ધ્યાન દેજો. પંચાયત જગ્યા ખાલી છે મિત્રો, આગળ આ બેઠેલા ભાઈઓ આગળ આવી જાય અને પાછળ જગ્યા થાય એટલે આવનારા લોકો ત્યાં બેસતા જાય. બેઠક વ્યવસ્થા પૂર્ણ થઈ જાય ત્યારબાદ બધા ભાઈઓ, અંદર ઘણી બધી જગ્યા છે ભાઈ, સ્ટેજ પાસે પણ જગ્યા છે, આપ અંદર આવીને બેસી જાઓ.
એક સીટ તો જીતી ગયા, હવે 25 બાકી રહી. એમાં જુનાગઢ લોકસભા સમગ્ર વિસ્તારમાં પ્રવાસ દરમિયાન ખૂબ કાર્યકર્તાઓમાં ઉત્સાહ અને નરેન્દ્રભાઈ પ્રત્યે અને આ દેશ પ્રત્યે લોકોની જે નિષ્ઠા છે એના કારણે મને વિશ્વાસ છે કે આ જુનાગઢ લોકસભા આપણે 5 લાખની લીડથી પણ વધારે જીતીશું એવો મને વિશ્વાસ. અને અહીંયા ઉપસ્થિત આખો હોલ આવા ઉનાળાના અત્યારે 40 ડિગ્રી છે, એમાં પણ એટલી મોટી સંખ્યામાં જૂથડ જિલ્લા પંચાયતમાંથી આપ સૌ ઉપસ્થિત થયા છો ત્યારે આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા મારી પછી સંજયભાઈ રાઉન્ડ લેવાના છે, એમને સાંભળવું એ પણ એક લાવો છે. મારે આગળ વિસાવદર 12 વાગ્યાનો સમય છે, 11:45 અહીંયા છે, એટલે હું વિશેષ વાત નહીં કરું, પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એક એક યોજના બનાવી અને એ યોજનાઓ લોકો સુધી
જૂથડ જિલ્લા પંચાયતની સીટના તમામ કાર્યકર્તાની મિટિંગ અહીંયા રાખવામાં આવેલી, જેમાં રાજેશભાઈ, સંજયભાઈ, અરવિંદભાઈ, માધાબાપા, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા હાજર રહેલ અને રાજેશભાઈને ખૂબ મોટી જંગી લીડથી 50,000ના લીડથી આ વિસ્તારમાંથી લીડ મળે એના માટેનો સંકલ્પ કરવામાં આવ્યો. ખૂબ સારી સંખ્યામાં, ખૂબ સારા વાતાવરણમાં નરેન્દ્રભાઈના હાથ મજબૂત થાય અને ત્રીજી વખત રાજેશભાઈને પણ હેટ્રિક લાગે અને નરેન્દ્રભાઈને પણ હેટ્રિક લાગે એવું મતદાન કરવા વિનંતી કરવામાં આવેલી છે.
પૂરા દેશની અંદર લોકશાહીના મોટામાં મોટા પર્વની ઉજવણી થઈ રહી છે અને એટલે લોકશાહીના પર્વની ઉજવણી એટલે કે લોકસભાની ચૂંટણી, એ અનુસંધાને જુનાગઢ લોકસભાના ઉમેદવાર આદરણીય રાજેશભાઈ ચુડાસમાના સમર્થનની અંદર આજે જૂથડ જિલ્લા પંચાયત સીટના આગેવાન કાર્યકરો અને લોકો સાથેની આજની આ સભાની અંદર નરેન્દ્રભાઈ સમાજ વિશે, દેશ વિશે અને જે મેઇન ચાર આધાર સ્તંભ છે દેશના, એક કિસાન, મહિલા, યુવાન અને ગરીબ, આ ચાર આધાર સ્તંભને મજબૂત કરવાનું જે કામ કર્યું છે અને દેશને અને દુનિયાને રાહ ચીંધવાનું નેતૃત્વ આપવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું છે. એ આજે લોકોની અંદર એક ઉત્સાહનો માહોલ છે કે આ દેશના પહેલા એવા પ્રધાનમંત્રી છે કે જેને ધર્મ અને જાતિને છોડી અને દેશના નિર્માણ માટે કે મારા દેશના કોઈ પણ નાગરિક હોય એમનો હક જળવાઈ રહે, એમને સુખ અને સમૃદ્ધિ મળે એવા પ્રયત્નો જ્યારે નરેન્દ્રભાઈ કરે છે ત્યારે દુનિયાની અંદર એક ઉત્સાહ, ભારતની અંદર ઉત્સાહ અને એક લાગણી છે અને એ લાગણી મતપેટી સુધી પહોંચી અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબની જે ઈચ્છા છે કે 5 લાખથી પણ વધારે મતથી ગુજરાતની 26એ 26 સીટ જીતવાના છે. એક જીતાઈ ગઈ છે એટલે 25એ 25 સીટ 5 લાખથી પણ વધારે મતથી જીતશું. અને આજે એવી ખાતરી છે કે રાજેશભાઈ પણ 5 લાખથી પણ વધારે મતથી આ જુનાગઢની લોકસભા જીતશે અને એવો જ ઉત્સાહ કાર્યકરોની અંદર ને લોકોની અંદર છે. આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી.